હાલો મારા અંબાજીના મેળે હાલો, હાલો મારી ભાઈઓને ઘોડો હેડો.
દાદા, કેટલાથી આવ્યા?
અમે આણંદના કાસોર ગામથી આવ્યા છીએ.
બરાબર. ક્યારના નીકળ્યા હતા?
લગભગ 5 દિવસ થઈ ગયા.
આપણે Sambhav Group Seva Trust ના નેજા હેઠળ સેવા કેન્દ્ર ચલાવીએ છીએ, જેમાં આપણે લાઈવ ઢોકળાનું, લીંબુ શરબત, આરામની વ્યવસ્થા માટે સરસ મજાની સુંદર સગવડ આપણે ઊભી કરેલી છે.
થેપલું વણીને આવે અને પછી એને પ્યોર સિંગતેલમાં શેકવામાં આવે છે.
બરાબર. કેટલા, બે ચાર સગડા આવે ને આપણે ટોટલ? ચાર પાંચ જેવા.
હા, ચાર
જો અમે સવાર સવારમાં બટેટા પૌવાનો સરસ મજાનો રાષ્ટ્રીય નાસ્તો આપીએ છીએ. ચા 24 કલાક મળે છે. અત્યારે સરસ મજાની દાબીનો પ્રસાદ ચાલી રહ્યો છે. કુરકુરે આપી રહ્યા છે.
બરાબર. જય અંબે, જય અંબે, જય અંબે. છેલ્લા 10 દિવસથી આપણા દરેક ઇન્સ્ટા આઈડી કાં તો યુટ્યુબ વિડીયોના ચેનલના દરેક વિડીયોમાં કમેન્ટ છે તો ભાઈ, અંબાજીના વિડીયો તમે ક્યારે સ્ટાર્ટ કરશો? તો મિત્રો, ફાઇનલી તમારા માટે અંબાજી પગપાળા યાત્રા સંઘ 2025ની વિડીયો સિરીઝની શરૂઆત તમારા માટે કરી દીધી છે. તમારા માટે એકદમ સ્પેશિયલી વિડીયો તમારા માટે લઈને આવી ગયા છીએ. વિડીયોનો પહેલો ભાગ આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે છીએ વસઈ ગામમાં, જે આપણા ગાંધીનગર વિસનગર હાઈવે ઉપર આવેલું છે. ડાભલા ચોકડી વસઈથી આપણે શરૂઆત કરશું. અહીંયાથી અંબાજી 110 કિલોમીટર જેટલું દૂર છે, તો અહીંયા તમને સંઘનો માહોલ વધારે જોવા મળશે. આજે દિવસ છે ભાદરવા સુદ આઠમનો, તો પાછળ એક સેવા કેમ્પથી આપણે શરૂઆત કરશું. આજનો વિડીયો આપણે શૂટ કરશું ડાભલા ચોકડી વસઈથી લઈ વિસનગર સુધીનો. તો એના માટે તમે જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. કમેન્ટમાં જય અંબે, જય અંબે જરૂરથી લખી દો. તો ચાલો શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો. તો મિત્રો, ફાઇનલી આપણે વિડીયોને અત્યારે મુહૂર્ત કરવા માટે આવ્યા હતા, પહેલો પાર્ટ શૂટ કરવા માટે. અહીંયા આપણે વસઈથી સ્ટાર્ટ કરવાના છીએ. અને અહીંયા એક કાકા મળી ગયા, આપણને ઓળખી ગયા તો ભાઈ, તમે વિડીયો બનાવો છો. કેટલાથી આવ્યા કાકા?
અમે ગામ નવાથી આવ્યા છીએ. અમારું નામ વાઘેલા અશ્વિનસિંહ ભગવાન છે અને હરેન્દ્રસિંહ.
વાઘેલા હરેન્દ્રસિંહ.
નવા ગામ. બંને મિત્રો.
તો હજુ આપણે ઇન્ટ્રો બી શૂટ નહીં કર્યો અને મળી ગયા કે ભાઈ, અમે તમને આ વિડીયો તમારા જોતા હતા, ફોલોવર, સબસ્ક્રાઈબર. જય અંબે દાદા.
જય અંબે.
ક્યારે નીકળ્યા હતા, કેટલા?
અમે આજે લગભગ 9 વાગે.
સવારે 9 સવારે
9 વાગે. આમ ક્યારે પહોંચી જશો?
અમે લગભગ પરમ દિવસ પહોંચી જઈશું.
પરમ દિવસ પહોંચી જવા. તો આપણે જોડે જોડે જ ચાલશું લગભગ. એ બી આગળ ચાલશે, એમાં આપણે શૂટ કરીને આગળ ચાલશું. તો માતાજી તમારી મનોકામના પૂરી કરે. બીજું કોઈ કહેવું હોય તો
તમારો આગળ હેઠે એવી અમારા આશીર્વાદ, મા જગદંબા તમારા.
જય અંબે કહી દો, જય અંબે, જય અંબે, જય અંબે.
જય
જય અંબે કાકા, જય અંબે, જય અંબે.
તો મિત્રો, ફાઇનલી આપણે સૌથી પહેલા સેવા કેમ્પે આવી ગયા છે. અહીંયા જોઈ શકો છો, Sambhav Group Seva Trust, D cabin, Sabarmati, Ahmedabad. લાઈવ ઢોકળાનો એમનો સેવા કેમ્પ છે. અત્યારે એમનું આખું ગ્રુપ એકવાર બધું કવર કરજો. બધા એમના સ્વયંસેવક મિત્રો લઈ લો, હું સાઈડમાં જતો રહું, પછી આપણે મળશું અહીંયાથી. કેમ છો દાદા?
બસ, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. આપણા સેવા કેમ્પ વિશે થોડી માહિતી આપી દો. અહીંયા આપણે શું શું સેવા કરીએ અને કેટલા દિવસ, ક્યાંથી શરૂ, એન્ડ
આપણે Sambhav Group Seva Trust ના નેજા હેઠળ સેવા કેન્દ્ર ચલાવીએ છીએ, જેમાં આપણે લાઈવ ઢોકળાનું, લીંબુ શરબત, આરામની વ્યવસ્થા માટે સરસ મજાની સુંદર સગવડ આપણે ઊભી કરેલી છે.
બરાબર. અરે આપણે શરૂઆત ક્યારે કરીએ સેવા કેન્દ્ર?
સેવા કેન્દ્રની શરૂઆત 30 તારીખથી થઈ છે અને 3 તારીખ સુધી આપણે સેવા કેન્દ્ર ચાલુ રહેશે.
બરાબર, 30થી લઈને 3 તારીખ, મતલબ 3-4 દિવસ સુધી આપણે ચાલુ રહેતા હોય.
5 દિવસ, 5 દિવસ.
5 દિવસ. દર વર્ષે આ લોકો અહીંયા સેવા કેમ્પ કરતા જ હોય છે, લાઈવ ઢોકળાનો સેવા કેમ્પ. આમાં એવરેજ આપણા કેટલા લોકો આવતા છે અહીંયા? આરામ માટેની સુવિધા ઢોકળાની તો થોડું કહી શકો.
આરામ માટેની સુવિધા મેળવવા માટે જે યાત્રિકો આવે છે એની ગણતરી તો ના થઈ શકે, બરાબર છે, કારણ કે જો ગણતરી કરીએ તો આપણે સેવા જ ના કરી શકીએ, બરાબર.
ના, એ તો ના કરી શકીએ. સાચી વાત.
એટલે અમારો એક જ ઉદ્દેશ્ય છે કે જેટલા બી યાત્રિક આવે એમને સારી સગવડ મળી રહે અને એમને અહીંયાથી એક આનંદ લઈને જાય કે અહીંયા ફરીથી આપણે આવીશું.
યસ, બરાબર, 100% બહુ મસ્ત સેવા કરી રહ્યા છે લાઈવ ઢોકળાનો સેવા કેમ્પ. આપણે તમને અંદરથી બી એમનું જે જે હશે એક મિત્રને આપણે લઈ લઈશું, થોડું ઘણું બતાવી દેશે આપણે કઈ રીતની વ્યવસ્થા છે.
ચોક્કસ.
એ પછી એકવાર જય અંબે બધા ગ્રુપમાં કહી દો ને, જય અંબે.
જય અંબે, જય અંબે.
સો મિત્રો, ફાઇનલી આપણે એમના રસોડા ગૃહમાં આવી ગયા છીએ. શું કહેતા હતા, આપણા ઢોકળાનું અહીંયા કઈ રીતનું આયોજન, કેટલા બોઇલર?
અહીંયા લાઈવ તમને ઢોકળા બનતા બનાવીશું. હવે અહીંયા અમારે દરરોજનો લગભગ 350 કિલો જેવો લોટ વપરાય છે, એટલે કે એનાથી ડબલ ખીરું વપરાય, બરાબર છે.
યસ યસ, સો ટકા.
અને આ રીતે અહીંયા આપણે ચોકી લગાવજો.
પેલી બાજુ જુઓ, લગાવવાનું ચાલુ હોય અહીંયા આપણે.
હા, આ રીતે આપણે ઢોકળાની પ્રોસેસ ચાલુ થાય છે.
યસ
આમાં આ રીતે ઢોકળા લગાવી પછી સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકવામાં આવે છે.
યસ, એટલે આપણે 4 સ્ટીમર મૂકેલા હે ને?
4 સ્ટીમર અવિરત ચાલુ રહેશે 24 કલાક.
યસ, 4 સ્ટીમર અવિરત 24 કલાક ચાલુ રહેશે. એવરેજ કેટલા?
પછી 350 કિલો લોટ એટલે કે ડબલ ખીરું થઈ જાય, 700 કિલો જેવું ખીરું વપરાઈ જાય આપણે, બરાબર.
350 કિલો કીધા ને? યસ, બરાબર. તો મોસ્ટ ઓફ ટ્રાફિક અહીંયા આઠમથી ચાલુ થતું છે ને? આજથી આજે આવશે
આઠમથી ચાલુ થાય, પણ સૌથી વધારે ટ્રાફિક આપણે રહે દસમ અગિયારસ.
દસમ અગિયારસ.
હા,
બરાબર બરાબર. અહીંયા એમના સ્વયંસેવક મિત્રો જે હોય
અને અહીંયા આપણે સ્વયંસેવકો જે યાત્રિકોના ઢોકળા પીરસે છે,
હા, એ હું બતાવી દઉં અંદર. એક મિનિટ, જોઈ લો આ બાજુ યાત્રિકોને અહીંયા આપવાની સુવિધા ચાલુ હોય. જુઓ પેલી બાજુ હું બતાવીશું. યસ, સરસ. અહીંયા આપણા સ્વયંસેવક મિત્રો બધા તમારા ગ્રુપના જ હોય બધા રહી
ગ્રુપના હોય છે, બીજા અમુક સેવાભાવી વ્યક્તિઓ હોય એ બી સેવા કરવા માટે આવી જતા હોય છે.
પ્રોપર અહીંયા 4-5 દિવસ રોકાઈને પછી સેવા કરીને જઈ શકે.
અમુક ટાઈમના અભાવ, જોબના અભાવના કારણે અમુક લોકો અમુક રાત્રે આવતા હોય છે, અમુક દિવસે આવતા હોય, બરાબર છે.
હા, કામ ધંધો. યસ યસ, ના ના, બરાબર. બહુ મસ્ત સેવા તમે કર્યા છો. આપણે પાછળ છો કશું બતાવવા છો?
પાછળ આ લોટના ખીરું ને એવું.
યસ યસ, ચલો, ઓકે, thank you, તમે ટાઈમ આપ્યો, આભાર.
Okay, thank you.
સો મિત્રો, ફાઇનલી હવે આપણે વસઈથી આગળ જઈ રહ્યા છીએ ડાભલા ચોકડી બાજુ, અને અહીંયા એક ફરતો સેવા કેમ્પ છે જ્યાં કેળા મિત્રો, ઘણા બધા મિત્રો કેળા આપી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે દાદા, જય અંબે. લાયા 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 કેળા લઈ આવા, કેળા લાયા.
જય અંબે, જય અંબે.
અને કેળા
એ લાયા પાકી ઘરની વાડીના.
કેટલાથી આયા?
જય અંબે, જય અંબે. અમે છીએ બાવળા.
બાવળાથી આયા?
અમદાવાદ જિલ્લો.
બાવળાથી સેવા કરવા માટે ઈચ્છા થઈ છે માતાજીની?
અમે આ સાતમું વર્ષ છે.
અરે વાહ, કેટલા જણા હો ટોટલ ગ્રુપમાં?
અમે 10-12 જણા.
આ વખતે કેળા લાયા?
દર વર્ષે કેળા અને ચોકલેટ.
સરસ સરસ, માતાજી દરેકની મનોકામના પૂરી કરે. જય માતાજી, જય માતાજી, જય અંબે, જય અંબે, જય અંબે. સો મિત્રો, મસ્ત લોકો સેવા કરી રહ્યા છે અને હવે તમને આઠમનો દિવસ છે, છતાં બી આગળ તમે જોઈ શકો છો બહુ ટ્રાફિક જોવા અત્યારે મળી રહ્યું છે. ટાઈમની વાત કરીએ તો પૂરા કેટલા વાગ્યા અત્યારે? મતલબ 3:30 વાગી ગયા, પણ વાતાવરણ બહુ એકદમ મસ્ત ઠંડુ હોય, તો લોકો ચાલવામાં બહુ મસ્ત ચાલી રહ્યા છે. તો શૂટ કરવાની બી મજા આવશે, તમને જોવાની બી મજા આવશે, તો એન્ડ સુધી જોતા રહો. ચલો, જય અંબે. સો મિત્રો, ડાભલા ચોકડીથી જે રસ્તો છે ને, અહીંયા એક સાઈડ સાધનો કરી દીધા છે ને પેલી બાજુ બધા પગપાળા યાત્રા સંઘો જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો લાઈવ ગોટાનો એક કેમ્પ છે અને આ બાજુ તમે ટ્રાફિક જોશો ને તો સાધન આ બાજુ સિંગલ સાઈડ આ બાજુ આવે છે, આ બાજુ જવાનો રસ્તો હોય, તો સારી સુવિધા કરેલી છે. તો અહીંયા આવો તો થોડું ટ્રાફિક જેવું રહેશે એક બે દિવસ. બાકી તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ મસ્ત મસ્ત સેવા કેમ્પો. આ બાજુ તમે જોઈ શકો છો દ્વારકાધીશ સેવા કેમ્પ, અરણાઓડાનો સેવા કેમ્પ હતો એક નાનો એવો. હવે આપણે ફટાફટ આગળ નીકળીએ, કારણ કે આપણે વિસનગર સુધી કવર કરવાનું છે, તો તમને બતાવવાનું બી છે. થોડું વરસાદ જેવો માહોલ બી છે. અહીંયા એક મેડિકલ સેવા કેમ્પ એલઆઈસી મિત્ર મંડળનો. ચલો. સો મિત્રો, આપણે શૂટ કરતા કરતા આગળ આવતા હતા અને અહીંયા હેવી જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. જે લોકો આઠમના દિવસે અહીંયા આટલા વાગે હોય તો કહેજો કે વરસાદ આવ્યો તો કે નહીં. આપણે લાઈવમાં તમને બતાવી રહ્યા છીએ. બહુ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. પાછળ કોરું હતું ને અહીંયા હેવી બહુ જબરજસ્ત વરસાદ પડ્યો. થોડું વાઇપર ફાસ્ટ કરું જેથી તમને ઇઝી રહે. તો વરસાદમાં લોકોને ચાલવામાં કેટલી બધી તકલીફ પડે એવું તમને થોડી વાર આપણે સાઈડમાં રહીને તમે બતાવજો કઈ રીતે રહેશે. જુઓ, બધા લોકો તો બી ચાલી રહ્યા હોય ચાલતા. ભાદરવી પૂનમનું એક બોર્ડ આવે, હું તમને બોર્ડ નજીકથી બતાવું. ભાદરવી પૂનમની શુભકામનાઓ. બધા મિત્રો ઝાડવા નીચે જતા રહે ઘણા બધા, અને વિઝિબિલિટી એકદમ ઓછી આવે તો આપણે ગાડી સુધી લઈએ. જુઓ, બહુ જ હેવી વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. સો મિત્રો, વરસાદની વચ્ચે જય અંબે મિત્ર મંડળ લાઈવ થેપલા કેમ્પ ડી કેબિન સાબરમતી અમદાવાદનો આવી ગયો હ. વરસાદ ચાલુ હ, બધા લોકો થેલીઓ માથે ઓઢી ઓઢીને જઈ રહ્યા છે. ગાડી આપણે ધીમે લઈ અને અહીંયા તમને સેવા કેમ્પ થોડું બતાવીએ. લાઈવ થેપલાનો કેમ્પ, બધા લોકો અંદર બી જતા રહ્યા છે, પણ કેમ્પ તમે જોઈ શકો છો એ રીતે બનાવ્યો છે કે વરસાદની અંદર અસર નહીં થતી હોય કદાચ. તો જોઈ લો વરસાદ. વારાહી યુવક મંડળ લાચડી ચા બિસ્કિટ મેડિકલ સેવા કેમ્પ અને જય અંબે મિત્ર મંડળ લાઈવ થેપલા કેમ્પ ડી કેબિન સાબરમતી.
સો મિત્રો, આપણે ડાભલા ચોકડી આ બાજુ આવતા હતા અને અહીંયા જોરદાર વરસાદ આગળ ચાલુ થઈ ગયો, થોડો ઓછો થયો એટલે આપણે ઉભા રહીએ. આ બાજુ ગાડી પાર્કિંગ કરી છે. અહીંયા જય અંબે મિત્ર મંડળ લાઈવ થેપલાનો કેમ્પ હતો, તમને અંદર જઈને બતાવીએ. વરસાદ ચાલુ હોય, બધા લોકો સાઈડમાં જતા રહ્યા હતા. ચલો જઈને બતાવીએ શું હશે સેવા. આવો વિડીયો તમને જોવા નહીં મળે, એન્ડ સુધી જોતા રહો, બહુ મજા આવશે તમને જોવાની. ચલો આવીએ. તો મિત્રો, ફાઇનલી વરસાદ થોડો બંધ થઈ ગયો હોય. અત્યારે આપણી જોડે છે હર્ષદભાઈ. કેમ છો હર્ષદભાઈ?
બસ મજા. જય અંબે, જય અંબે, જય અંબે.
હવે આપણા અહીંયા સેવા કેમ્પ હ, જય અંબે મિત્ર મંડળ લાઈવ થેપલા કેમ્પ સાબરમતીનો, અને પેલી બાજુ છે વારાહી યુવક મંડળ ચા બિસ્કીટનો સેવા કેમ્પ. અહીંયા આપણે ક્યારથી ચાલુ કરી ગયો આ સેવા કેમ્પ?
આ ભાદરવા સુદ છઠ્ઠી ચાલુ કરે છે. બરાબર. ભાદરવા સુદ 11 છે, સાંજે 4 વાગે અમે પૂર્ણાહુતિ કરીએ છીએ.
બરાબર. તો આજે આઠમનો દિવસ છે, તો હવે આઠમના દિવસે ટ્રાફિક રહેતું છે ને અહીંયા વધારે?
હા, આજે આઠમે કડા બી ચાલતા જાય છે સંઘો.
બરાબર, હા, કડા બી જતા હોય.
એટલે કડાની બી આજે પબ્લિક છે અને અંબાજી પગપાળાની બી પબ્લિક છે. આજે સૌથી વધુ જો રેકોર્ડ ગણવામાં આવે તો 50,000 ઉપરનો આંકડો વટાવી દીધો છે આજે.
ઓ ભાઈ, 50,000 પ્લસ નો આંકડો વટાવી દીધો. હજુ કાલ બી પબ્લિક એટલી જ હશે કદાચ.
પબ્લિક કાલે છે.
કાલે હશે.
કન્ટિન્યુ 3 દિવસ આ રહેશે.
યસ, અને આરે કેવું, હજુ એ સાંજે જેમ રાત પડશે, રાતે બી પબ્લિક કારણ કે અત્યારે સાંજે તો બી પબ્લિક ચાલતી હોય, ઠંડુ વાતાવરણ થઈ ગયું.
હા, રાતે બી ચાલશે.
આપણે અંદર જઈને થોડું બતાવી દઈએ. જો અહીંયા શું હતું?
લાઈવ થેપલાની સાથે ગોળ,
ગોળ, યસ, બરાબર,
મરચા, ગરમા ગરમ લાઈવ થેપલા.
વાવ,
કે જેથી હેલ્થને પૌષ્ટિક આહાર.
યસ, ઓરિજિનલ આહાર.
હા, છેલ્લા 2 વર્ષથી ગોળ બી ચાલુ કર્યો.
100%. બહુ મસ્ત.
ખાલી થેપલા અને મરચા ઘરે ખાતા આવીએ તો આપણો પૌષ્ટિક આહાર તરીકે ગોળનો બી ઉપયોગ કર્યો છે આ વખતે.
મતલબ જે લોકો ચાલતા જતા એમને ઘર યાદ ના આવે એટલા માટે.
હા, એટલા માટે જ. અને ખરેખર એમ લાગે કે આપણે જમ્યા આગે બીજું કઈ જમવાની જરૂર નથી.
નથી, બરાબર. ઘરના જેવું જમી લીધો. આપણે રસોડા ગૃહમાં થોડું જઈને બતાવીએ.
ચલો રસોડામાં આવો અંદર.
ચલો રસોડા ગૃહમાં આપણે જઈ થોડું બતાવી દઈએ, કારણ કે અહીંયા સેવા માટે આપણી બહેનો હોય એમને બતાવવી પડે.
અમારે ટોટલ 80 માણસનો સ્ટાફ છે. અને જે મજૂર છે એ મજૂરના રિલેક્સ માટે અમારા જે સ્વયંસેવકો છે, જે હમણાં સ્વયંસેવકોના બધા ઘરેથી આવે છે ફેમિલી, એ લોકો બી આજે સેવામાં લાગી જાય છે. એ તમે આપ જોઈ શકો છો.
બરાબર, ઘરના લોકો બધા સેવામાં લાગી ગયા સરસ સરસ, બહુ મસ્ત સેવા કરી રહ્યા છે.
હા, ઘરના બી આવી જાય છે. દરેક મજૂર બી કામ કરે પણ એના બી સેવાના આધારે કામ કરે, એમને બી ટાઈમ આપીને એમને છોડાવવો પડે.
બરાબર. અને લાઈવ થેપલા કેવું, એટલે લાઈવમાં બનાવતા જ રહેવું પડે.
લાઈવમાં બતાવવાનું અને દરેક પદયાત્રી જોઈ શકે કે ભાઈ આ લાઈવ થાય છે ને એ જ વસ્તુ અમે ખાઈએ છીએ.
યસ, બરાબર. આ પેલી બાજુ આપણે શેકાતું એ બાજુ બી થોડું બતાવો.
હા, ચલો.
જય અંબે.
જય અંબે, જય અંબે.
જય અંબે. જો, જય અંબે. જો.
આ જો.
થેપલું વળીને આવે અને પછી એના પ્યોર સિંગતેલમાં શેકવામાં આવે છે.
બરાબર. કેટલા, બે ચાર સગડા છે ને આપણે ટોટલ? ચાર પાંચ જેવા.
હા, ચાર સગડા.
યસ, લાઈવમાં આ લોકો અત્યારે બનાવી રહ્યા છે અને બહુ મસ્ત સેવા કરી રહ્યા છે. લાઈવમાં ઘરના જેવું જ થેપલું, તમને ઘરની યાદ નહીં આવે ટૂંકમાં. જેટલા લોકો સેવા કરી રહ્યા. આગળ છે આપણે કઈ બતાવવાનું?
હા, છે બધું છે.
ચલો, આવી જાઓ.
લોટ બાંધ્યા પછી એના ગુલ્લા બનાવવામાં આવે છે.
બરાબર.
અને ગુલ્લા બનાવ્યા પછી બહેનો આપને બતાવ્યું એ પ્રમાણે વેલણથી થેપલું તૈયાર કરે છે અને એ આપણે ભઠ્ઠી ઉપર શેકવામાં આવે છે.
યસ, અને ભાઈ યસ, અને પછી સીધા ત્યાં કાઉન્ટર ઉપર મોકલી દેવામાં આવે.
સીધા કાઉન્ટર ઉપર લાઈવ એટલે લાઈવ, બધું કામકાજ લાઈવ રહેશે.
યસ, બરાબર બરાબર. યસ, ચલો, thank you, તમે ટાઈમ આપ્યો. માતાજી બધાની મનોકામના પૂરી કરે. આપણે એકવાર પેલી બાજુ જઈને જય અંબે કરાવી દઈએ.
હા.
સો મિત્રો, અહીંયા એક ફરતો સેવા કેમ્પ તમે જોઈ શકો છો. અહીંયા સેવા કરી રહ્યા છે લોકો. જય અંબે, જય અંબે, જય અંબે. જો અહીંયા એક મોટો ડોમ મારેલો સેવા કેમ્પ અહીંયા બી છે. ભાદરવી પૂનમના મહામેળાની શુભકામનાઓ. યાદ શક્તિ સેવા કેમ્પ રાણીપ અમદાવાદ વાળાનો અહીંયા સેવા કેમ્પ. અહીંયા બી કદાચ ચા નાસ્તો એ બધું છે, આરામ કરવાની વ્યવસ્થા. બહુ મસ્ત સેવા કેમ્પ. તો મિત્રો, આપણે લાચડી સ્ટેન્ડે આવી ગયા હતા ને અહીંયા એક રથ હતો માતાજીનો. આપણે પૂછીએ કઈ જગ્યાએથી છે. મસ્ત રથ છે ને વરસાદ ચાલુ થવાની તૈયારી, આપણે ખુલ્લો કરાવી દીધો શોર્ટમાં બધા. દાદા, કેટલાથી આવ્યા આપણે?
અમે આણંદના કાસોર ગામથી આવ્યા છીએ.
બરાબર. ક્યારના નીકળ્યા હતા?
લગભગ 5 દિવસ થઈ ગયા.
5 દિવસ થઈ ગયા. અને હજુ અંબાજી અહીંયાથી લગભગ 101 જેવું હશે કદાચ.
હા, 101.
કેટલો ટાઈમ લાગશે હજુ?
હજુ 5 દિવસ લાગે.
હજુ 5 દિવસ લાગશે. અને આગળથી આમ સેવા કેમ્પો શું કેવી છે સેવા બેવા?
સેવા સરસ, કોઈ તકલીફ.
બહુ તકલીફ પડતી નહીં તો? થાક લાગ્યો બધા મિત્રો? હું સાઈડમાં જતો રહું, બધા આવી જાય. નહીં લાગ્યો ને?
બીજા 10 દિવસ હોય તો હેડાય.
બીજા 10 દિવસ તો હેડા છે.
હા, હેડાય હેડાય.
આમ ઘેર આપણે હટતા નહીં, આમ તો બાઈક વગર કોઈ જગ્યાએ જતા નહીં, પણ માતાજી નહીં જતા, પણ માતાજીના કામમાં ભાઈ થાક નહીં લાગતો.
જતા જ નહીં, એસી ગાડીમાં ફરીએ છે.
ચલો જય અંબે, તમને થોડી વાર મતલબ ઊભા રાખે, થોડા પરેશાન કરે, સોરી. ચલો જય અંબે કહી દો એકવાર.
જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય. સો મિત્રો, ફાઇનલી આપણે કડા પહોંચવા થઈ ગયા હતા ને અહીંયા થોડો થોડો વરસાદ ચાલુ હતો, તો આપણે ચાલુમાં બતાવીએ. અહીંયા એક સેવા કેમ્પ વારાહી સદભાવના ટ્રસ્ટ અમદાવાદ તથા શ્રી સિદ્ધનાથ ગ્રુપ સોલૈયા આયોજિત સેવા કેમ્પ. અહીંયા આરામની વ્યવસ્થા, મોબાઈલ ચાર્જિંગનું સ્ટેશન, ગરમા ગરમ ખમણ, ચા કોફી, ઠંડા પીણાનો વિશાળ સેવા કેમ્પ. તો રેસ્ટ કરવા માટે જો આવવું હોય તો તમે અહીંયા આવી શકો છો. બાકી મસ્ત સુવિધા. કડા પહોંચતા પહેલા જે ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ આવે એના આગળ આગળ આ સેવા કેમ્પ, તો તમે અહીંયા સેવા લઈ શકો છો. અત્યારે પબ્લિક થોડી ઓછી છે સેવા કેમ્પમાં, તો આપણે આગળ નીકળીશું કારણ કે આપણે વિસનગર સુધી જવાનું છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. ચલો, જય માતાજી. તો મિત્રો, આપણે કડાથી 1 કિલોમીટર જેવા આવ્યા હતા આ બાજુ ને અહીંયા એક મોટો સેવા કેમ્પ આપણને જોવા મળી ગયો, મિક્સ ભજીયાનો ચા કોફીનો. અત્યારે કેમ્પમાંથી આ બાજુ આપણા જોડે ચિરાગભાઈ. ચિરાગભાઈ, જય અંબે.
જય અંબે.
જય અંબે. આપણે અહીંયા સેવા કેમ્પમાં શું શું સુવિધા આપે છે?
ઘણા છેલ્લા 10 વર્ષથી અમે મિક્સ ભજીયાનો કેમ્પ કરીએ છીએ.
બરાબર.
અને આ કેમ્પ કરતા કરતા અમને 2 વર્ષથી એવો વિચાર આવ્યો કે ભાઈ, ઘણી બધી પબ્લિકને એવી સેવાની જરૂર હતી કે જે લોકો ઘણા ટાઈમથી એ સેવાનો લાભ લેવા માટે અમારી જોડે ઈચ્છતા હતા. એટલે અમે ગઈ સાલથી એક વાઇબ્રેટર મશીન અને ઇલેક્ટ્રિક મસાજર મશીનથી અમે દરેક પદયાત્રીને પોતાનો થાક રિલીવ કરવા માટેનો એક મસાજ રૂમ બનાવ્યો છે. એ અમારી એક નવી આગવી સિદ્ધિ છે.
ના, અલગ મન લાગ્યું. આપણે અંદર જઈને બી બતાવી દઈએ. અંદર જઈ આપણે અહીંયાથી બતાવતા બતાવતા જઈશું. અહીંયા પહેલા ચા નાસ્તો જે ચાલુ હોય એ બતાવી દઈએ, પછી જઈએ. ચલો લાવો, ચલો ચિરાગભાઈ આગળ જેમ કે
અમારા નાસ્તામાં એક નવી એક વિશેષતા છે કે અમે જે બી નાસ્તો કરાવીએ છીએ મિક્સ ભજીયાનો, અમે કોઈ પદયાત્રીને એક પણ ભજીયું ઠંડુ ખવડાવતો નથી. એ અમારા 10 વર્ષનો રેકોર્ડ છે. તમે કોઈ બી પદયાત્રીને પૂછો કે એને ગરમ જ ભજીયું મળ્યું હશે.
બરાબર બરાબર, 100%. આપણે ત્યાંથી આ લોકો સેવા કરી રહ્યા.
આ અમારા ઘણા વર્ષોથી આ સ્વયંસેવક મિત્રો છે, જે અમારી જોડે ઘણા વર્ષોથી જોડાયેલા છે. આ અમારા માસી છે, કેમ્પના આયોજક છે એ બી, અને એ બી એમની અવિરત સેવા આપે છે.
બરાબર. આપણે પેલું બતાવી દઈએ, તમે કહેતા વાઇબ્રેટર વાળું રૂમ. અહીંયા જોઈ લો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. કોઈ પણ નશીલા પદાર્થનું સેવન કરી કેમ્પમાં આવું નહીં.
હા,
અહીંયા અંદરની બાજુ એમનો રૂમ સ્પેશિયલી બનાવેલો. હા,
જે પ્રકારે વાત કરી કે વાઇબ્રેટર મશીન કદાચ આ આખા રૂટમાં 50 કિલોમીટરના રેન્જમાં, વધારે તો ક્યાંથી કહેતો વધારે નથી કહેતો કે 50 કિલોમીટરના રેન્જમાં આવી કોઈ સેવા કોઈ કેમ્પ નહીં આપતું હોય.
હા, બરાબર
આપ જે કેમ્પમાં જે પદયાત્રીઓ સેવા લઈ રહ્યા છે એમને બી તમે પૂછી શકો છો કે આપને આ સેવા લીધા પછી કેવો અહેસાસ છે.
બરાબર, યસ, બરાબર બરાબર બરાબર. તો અહીંયા બે જણા છે, અહીંયા તમે જોઈ લો રેસ્ટ. કેવું હોય દાદા, કેવું લાગે,
બહુ સરસ,
કેવી સેવા કરી રહ્યા લોકો?
બહુ અદ્ભુત સેવા છે. થાક ઉતરી જાય તમારો.
ચા નાસ્તાના તો ઘણા બધા કેમ્પ, પણ આવો એક કેમ્પ મસ્ત એક સારો.
આટલા એરિયામાં ક્યાંય નથી આવો કેમ્પ, અહીંયા જ છે.
ચલો આ બાજુ બી ભાઈ હતા. ચલો મસ્ત સેવા કરી રહ્યા છે. તો ચિરાગભાઈ thank you. જય અંબે, જય અંબે, જય.
જય અંબે, જય અંબે.
સો મિત્રો, આપણે કેમ્પથી અહીંયા શૂટ કરીને બહાર આવતા હતા, અહીંયા એક દાદા મળી ગયા. દાદા કેટલાથી આવ્યા કહો?
હું માણસાથી આવ્યો છું. હા, આજે જ નીકળ્યો સવારે સવારે.
માણસાથી આવ્યા, બરાબર. મતલબ આજે જ કદાચ નીકળ્યા છે? આજે જ નીકળ્યા. ક્યારે પહોંચશો?
હું 2 દિવસ પછી.
2 દિવસમાં પહોંચી જશો.
હા હા.
અને શું કહેતા હતા અહીંયા, કંઈક કહેતા હતા ચાનું?
અહીં ચા જે મળી એ સુપર મળી એમ.
બહુ જોરદાર આગળ.
ત્યાંથી ચાલતો ચાલતો આવ્યો, ચા પીધી રસ્તામાં, પણ આ ચા ટેસ્ટ ગોલ્ડન જેવી લાગી એમ.
હા હા, તો ગોલ્ડન જેવી ચા. હા
ઓરિજિનલ જે બોર્ડ ઉપર લખેલું છે એ પ્રમાણે મને મસ્ત લાગી એમ.
હા,
મેં 2 વખત પીધી.
<laughs> બરાબર. દાદા બે વાર પીસી હે, બરાબર. તો જે લોકો અહીંયાથી નીકળે તો અહીંયા ચા પીતા જજો. અપરાજિતા અજય માતા મિત્ર મંડળનો સેવા કેમ્પ અહીંયા મિક્સ ભજીયા અને ચા કોફીનો ગોલ્ડન ચા હ. તો ગોલ્ડન ચા આ બાજુ જોઈ લો. તો અહીંયા આવો તો સેવાનો લાભ આપજો, ચા બા પીતા જજો. ચલો, જય અંબે કહી દો દાદા. જય અંબે, જય અંબે. ચલો, જય અંબે. સો મિત્રો, આપણે કડાથી વિસનગર વચ્ચે પહોંચી ગયા છીએ અને હવે તમને ટ્રાફિક જોવા મળશે. 5:30 જેવો ટાઈમ થયો હ અને અહીંયા કદાચ ડિવાઈડર લગાવેલા છે. હવે ગાડી જવા દઈએ કે નહીં જોવું પડશે. અહીંયા એવી તો પણ બધા લોકો ચાલતા જ હોય તો આપણે થોડું ધીમે લઈએ. જય અંબે, જય અંબે, જય અંબે. અહીંયા એક સેવા કેમ્પ, યુનિક સેવા કેમ્પ એવું કંઈક આપણે સાંભળ્યું હોય, જોઈએ છે એનો સેવા કેમ્પ. મિત્રો, આપણે કડા અને વિસનગરના વચ્ચે હતા ને અહીંયા આપણને એક સેવા કેમ્પ મળી ગયો, શ્રી કેતેશ્વર સેવા સંઘ ટ્રસ્ટ, જય અંબે મિત્ર મંડળ, એમનો સેવા કેમ્પ. અત્યારે એમનું ગ્રુપ આખું સ્વયંસેવકો, પાછળ બી ઘણા બધા લોકો સેવા કરી રહ્યા છે. દાદા આપણા જોડે, દાદા શું નામ કીધું આપણે?
મારું નામ નગીનભાઈ છોટાભાઈ પ્રજાપતિ છે.
બરાબર.
હું ઈસરોમાંથી 5 વર્ષ પહેલા રિટાયર થયો.
અરે.
29 વર્ષથી આ સેવા કાર્ય ચાલી રહ્યું છે.
બરાબર.
અમારા નીતિનભાઈ છે, એમના પપ્પા 29 વર્ષ પહેલા સાયકલ પર બે દીકરાઓને લઈને આવેલા સામે.
બરાબર.
રાજુભાઈ પહેવાય નતા દેતા.
બરાબર.
પછી કાં તો અમદાવાદથી આવે છે, આખો બોર્ડ તમારો હોય એમ કે જમીન બી તમારી, તમારે જે જોઈએ બધું તમારું એમ.
મતલબ જગ્યા દાદાની હે, તો એ સેવામાં આપેલી.
હા, બધું દાદાનું. પછી અમને આખું અમને સહેજ પણ આખા ગામની પણ સરસ મજાની વ્યવસ્થા અમને મળે છે.
એ બી સેવાનું જ કામ. હા, જો બાજુમાં હોય દાદા આપણા જોડે. આપણે અહીંયા શું શું સેવામાં શું આપે?
જો અમે સવારમાં બટેટા પૌવાનો સરસ મજાનો રાષ્ટ્રીય નાસ્તો આપીએ છીએ.
બરાબર.
ચા 24 કલાક મળે છે. અત્યારે સરસ મજાની દાબીનો પ્રસાદ ચાલી રહ્યો છે. કુરકુરે આપી રહ્યા છે.
બરાબર.
ઘરમાં સરસ મજાની ચા આપે છે. એ ઉપરાંત પણ અમારે અહીંયા બાળકોને બધા રહેવા માટે સરસ વ્યવસ્થા છે.
બરાબર.
સામે રસોડું છે.
સામે બતાવજો એમનું રસોડું, સામે પેલી બાજુ ઝૂમ કરીને બતાવી દેજો.
સામે રસોડું સરસ છે, આરામ કરવાની વ્યવસ્થા છે.
બરાબર.
અમારે એક બીજી યુનિક વ્યવસ્થા છે, ક્યાંય તમને જોવા નહીં મળી હોય, કે એક સાથે 100 મોબાઈલ ચાર્જિંગ થાય એવી વ્યવસ્થા અમે પાછળ આપેલી છે.
ચાર્જિંગનું સ્ટેશન બનાવેલું સ્પેશિયલ, આપણે વિડીયોમાં બતાવી દઈશું તમને. ચાર્જિંગ સ્ટેશન તમને બતાવી દઈશું. દાદા મસ્ત સેવા અને દાબેલી બી થોડું યુનિક જ છે. અમે આગળથી આવ્યા, ચા નાસ્તો ઘણો, પણ દાબેલીનું બી એક યુનિક વસ્તુ.
તમને એમ થયું કે દાબેલી શું કામ? કારણ કે અત્યારે કોઈને હાથ બગાડવાનું ગમતું નથી, રોકાવાનું ગમતું નથી, બધાને હાથમાં લઈને ખાવા, એટલા માટે અમે 2 વર્ષથી દાબેલી ને વડાપાવ બધા એવો નાસ્તો રાખ્યો છે કે બધાને કુરકુરે એટલા માટે આ વખતે અમે રાખ્યા છે કે બધાને સરસ મજાનો ચટપટો નાસ્તો ખાવાનું મન થાય.
ચટપટો, વાત સાચી છે, ચટપટો.
એટલે માતાજીના દર્શન કરવા જતા કે જે લોકોને મુશ્કેલી ન પડે એ માટે અમે સરસ મજાની વ્યવસ્થા રાખી છે. અને અમારા સ્વયંસેવકો રાત દિવસ કામ કરી રહ્યા છે. એટલું જ નહીં, કડા ગામનો અમને એટલો બધો સપોર્ટ મળી રહ્યો છે કે અમને અમારું ગામ લાગે છે આ.
કડા પોતાનું ગામ.
કડા અમારું અહીં આવે અમને ઘર ઘર આવ્યા એવું લાગે છે.
બરાબર. આ દાદા આપણે ક્યારે ચાલુ કરીએ સેવા કેમ્પ? ક્યારથી ચાલુ કરીએ, ક્યાં સુધી ચાલુ?
અમે જનરલી ગણેશ ચતુર્થીથી ચાલુ કરીએ છીએ અને છેક દસમ સુધી ચાલુ રાખીએ છીએ.
સો મિત્રો, આપણે એમના રસોડા ગૃહ બાજુ આવી ગયા છીએ. આ બાજુ તમે જોઈ શકો છો રસોડું બનવાનું ચાલુ હોય. અને દાદાએ આપણને બીજી એક વાત કરી, આગળ વાત કરશે. શું હતું?
જય અંબે બધાને. આ મારા બોલાખીદાસ છે, ગજ્જર છે, આ મારા માતાજી છે. એ 29 વર્ષ પહેલા અહીંયા અમદાવાદથી સાયકલ પર આ અને નીતિનભાઈને નાના બાળકોને લઈને આવેલા. અહીંયા આવે એટલે પટેલ તો કોઈ પેસવા તો ન દે ને, પણ એમણે અહીંયા આવીને ચાલુ કર્યું અને બટેટા પૌવાનું ચાલુ કર્યું, હા, અને ધીરે ધીરે એમ કરતા કરતા આ બધાનો સહયોગ મળ્યો, એ બધા અમારા મિત્રોનો, અને એમ કરતા કરતા એટલું વિકસિત થયું કે આ વર્ષે અમે આ સ્ટેજે પહોંચ્યા છીએ.
સેવા કરવાનું.
અમે તો છેલ્લા 15-20 વર્ષથી અહીંયા સેવામાં જ આવીએ છીએ, પણ બધું જ જે કાર્ય છે, નાણાકીય છે, વ્યવસ્થા, એ બધું આ નીતિનભાઈ અને સતીશભાઈ કરે છે. અમારા પેલા શું નામ આપણે રાજુભાઈ, લાલજીભાઈ, આખા ગામના બધાનો, અને આમાં મુખ્ય અમારા માતાજીનો હાથ છે, કારણ કે એમને વિચાર આવે એ જ મોટી વસ્તુ છે.
સાચી વાત.
29 વર્ષ પહેલા સાયકલ પર આવવું એ કોને વિચાર
આવું સાચી હવે તો સુવિધા થઈ ગઈ એટલે આવી શકાય, એ વખતે તો સુવિધા
અને વિચાર તો બધાને આવે, પણ અહીં આવવું એટલે સાયકલ લઈને આ બે નાના નાના છોકરાને તાબડીએ, પછી એમાંથી એ બટેટા પૌવા ચાલુ કર્યા, પછી અમે દાબેલી નામ તેમ કરતા કરતા આ સુધી પહોંચ્યા છીએ.
ના ના, બરોબર. બધા લોકો જે સેવા કરી રહ્યા છે, દાદા માતાજીની જય અંબે કહીશું, એમની દરેક મનોકામના માતાજી પૂરી કરી. ચલો જય અંબે બધા.
અને એટલું જ નહીં, એમના પૌત્ર પણ છે, આ દીકરા છે, જો એ વાસણ કસે છે, એ વિદ્યાર્થી તરીકે આખી અઠવાડિયું રજા મૂકીને આવી જવાનું.
સાચી વાત.
તો આવું ડિવોશનલ કામ આપણને બહુ ઓછું મળે. એમના પપ્પા પણ જો એ ત્યાં રસોડામાં અત્યારે કામ કરી અને એમને એક લેજો.
આવવાનું બી ના પાડી
જય અંબે, જય અંબે, જય અંબે.
તો મિત્રો ફાઇનલી આપણે વિસનગર પહોંચવા થઈ ગયા હતા ને અહીંયા વરસાદની શરૂઆત થઈ ગઈ છે પાછી. પાછળ તમે જોઈ શકો છો ઠાકોર સેના એક મોટો સેવા કેમ્પ, લાઇટિંગો જોરદાર ચાલુ થઈ ગઈ અને પાછળ તમે ખાલી ટ્રાફિક જોઈ લો, છેક સુધી લાઈન. જય અંબે. છેક સુધી લાંબી લાંબી લાઈનોનું ટ્રાફિક તમને જોવા મળશે. તો આપણે વિચાર્યું કે હવે જે રાતનો સીન અને રાતનો માહોલ બહુ અલગ હોય એ તમને અલગ વિડીયોમાં બતાવીએ, જેનો પાછળનો વિડીયોમાં શૂટ કરશું. આ વિડીયો લાંબો થઈ ગયો તો અહીંયા આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો આગળનો વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કમેન્ટમાં જય અંબે જય અંબે જરૂરથી લખી દો અને આ વિડીયોને શેર કરી દો. ચલો જય અંબે, મળીએ છીએ નવા વિડીયોમાં.